જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું પાણિયારે દીવો કરવાનું શું છે મહાત્મ્ય, પાણિયારે દીવો કયા દેવનો કરવામાં આવે છે અને શું છે તેમના ફાયદા તથા પિતૃદોષ એટલે શું, તેના લક્ષણો અને ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, દરેક દેવી દેવતાની પૂજા, પ્રાર્થના, દીવો, આરતી, ધૂપ, દીપ વગેરે ઘરના મંદિરમાં કરતા હોય છે. દરેકના ઘરમાં એક નાનું મંદિર હોય જ છે, જે મંદિરમાં દરેક દેવી દેવતા, આપણા ઈષ્ટદેવ, કુળદેવ, કુળદેવી વગેરે હોય છે. પરંતુ પિતૃદેવ એક એવા દેવ છે કે જેનું સ્થાન ઘરના મંદિરમાં નથી હોતું. પિતૃદેવનો વાસ હંમેશા પાણિયારે જ હોય છે. જેમ દેવી દેવતાનું સ્થાન ઘરનું મંદિર છે, તેમ પિતૃઓનું સ્થાન ઘરનું પાણિયારું છે. ત્યાં આપણા પિતૃઓનો વાસ હોય છે. આથી આપણા વડવાઓ એટલે કે આપણા વડ સાસુ આપણને કહી ગયા છે કે ઘરનું પાણિયારું હંમેશા ચોખ્ખું રાખવું. રોજ સવારે ઉઠીને સૌથી પહેલાં ઘરનું માટલું, કાઠલો, બુજારું, ગ્લાસ વગેરે ધોઈને સ્વચ્છ કરવા. ઘરના પાણિયારાની સફાઈ દરરોજ નિયમિત સવારે જરૂર કરવી, કારણ કે આપણા પિતૃઓનો વાસ પાણિયારે છે. જો પાણિયારું ગંદુ હશે તો ઘરમાં રોગ, બીમારી વગેરેનું આગમન થશે. નિત્ય સાંજે પાણિયારે દીવો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે કે પિતૃઓનો વાસ જળમાં હોય છે, જેમ કે પવિત્ર નદી, જળાશય, ઘરનું પાણિયારું વગેરે શીતળ જગ્યા. આપણા ઘરના પાણિયારે પાણીનું માટલું હોય છે. પાણિયારું એટલે શીતળ જગ્યા. ઘરની આ જગ્યાએ પિતૃઓનો વાસ હોય છે. ઘણીવાર આપણા પિતૃઓ એટલે કે આપણા પૂર્વજો કે જેની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે ઈચ્છા વ્યક્ત કરવા અથવા તેનું કંઈ બાકી રહેલું કાર્ય પૂર્ણ ન થયું હોય તો તેનો વાસ ઘરમાં રહે છે. આથી કહેવાય છે કે સંધ્યા સમયે પાણિયારે દીવો કરી પિતૃઓને શાંતિ થાય, મોક્ષ પ્રાપ્તિ થાય તેવી કામના કરે છે, તેમને પિતૃઓ શુભ આશીષ આપે છે. દરેક દેવતાને ઊભી વાટનો દીવો કરાય છે, પરંતુ પિતૃઓને પાણિયારે આડી વાટનો દીવો પ્રગટાવી એકતાલીસ દિવસ સુધી ધૂપ દીપ કરી પ્રાર્થના કરવાથી પિતૃ નડતર હોય તો તે દૂર થઈ જાય છે. તો મિત્રો, આ હતું ઘરના પાણિયારે દીવો શા માટે કરવો જોઈએ તેનું મહાત્મ્ય. હવે જોઈએ પિતૃ નડતરના લક્ષણો અને ઉપાયો. મિત્રો, પિતૃઓ કોઈને ક્યારેય નડતા જ નથી. તે હંમેશા તેના વંશજોનું રક્ષણ કરે છે. પરંતુ જે બીમાર વ્યક્તિનું શરીર છૂટવાની વેળાએ હોય છે અને તે સમયે તેમની આંતરિક કોઈ ઈચ્છા અંતર્મનમાં રમણ કરતી હોય, એ ઈચ્છાઓ પૂરી થતી નથી, ત્યારે તે અધૂરી રહેલી ઈચ્છા વિકાર રૂપ લઈને પ્રેત રૂપે સંતાનોને તથા કુટુંબીજનોને હેરાન કરે છે, જેને આપણે પિતૃદોષ કહીએ છીએ.
જે વ્યક્તિની હત્યા કે ખૂન થાય તે વ્યંતર દેવ બને છે. આત્મહત્યા કરનાર વ્યક્તિ પણ વ્યંતર દેવ બને છે. આ વ્યંતર દેવ આગલા જન્મનો બદલો કે વેર વસૂલ કરે છે. જે કોઈ મૃતક વ્યક્તિની સાથે કુટુંબીઓએ દગો કર્યો હોય, તેની માલ મિલકત પડાવી લીધી હોય, તેમને મજબૂરીથી આત્મહત્યા કરવા પ્રેર્યા હોય, ખૂન કર્યું હોય તો તે પિતૃઓ તેનો બદલો લીધા વગર જમતા નથી. આવા પિતૃઓના વંશજો સતત વ્યથા અને દુઃખમાં જ રહે છે. રાત દિવસ ભયના ઓથાર નીચે સતત ચિંતાગ્રસ્ત રહીને જીવન જીવે છે. તેના ઘરમાં હંમેશા જાન અને માલની હાનિ થતી રહે છે. વારંવાર ઘરમાં બીમારી આવ્યા કરે છે. ઘરનો વંશ વેલો અટકી જાય છે, એટલે કે તેના ઘરમાં કે કુટુંબમાં પુત્ર જન્મ નથી થતો અથવા તો સંતાન પ્રાપ્તિ જ નથી થતી. સાવ સાદી અને સરળ ભાષામાં કહીએ તો પિતૃદોષના લક્ષણોમાં નોકરી ધંધામાં બરકત નથી દેખાતી, સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે અથવા સંતાનો ખોડ ખાપણવાળા જન્મે છે, બાળકોમાં માનસિક વિકૃતિ જોવા મળે છે કે પછી ગાંડું કે પાગલ બાળક જન્મે છે. તેમજ ઘરના દરેક વ્યક્તિ હંમેશા ભયના ઓથાર નીચે જોવા મળે છે. આ દોષ પણ ઘણા પ્રકારના હોય છે. સૂર્યને સંબંધી કુળદેવી દોષ હોય છે, ચંદ્રને સંબંધી જળદેવી દોષ હોય છે, મંગળને સંબંધી શક્તિનો દોષ હોય છે, બુધને સંબંધી ભૂત પ્રેતનો દોષ હોય છે, ગુરુને સંબંધી પિતૃદોષ હોય છે, શુક્રને સંબંધી જળઘાતનો દોષ હોય છે, શનિ સંબંધી કુળદેવતાનો દોષ હોય છે, રાહુ કેતુ સંબંધી પ્રેત દોષ હોય છે. આમ ગ્રહ સંબંધિત દોષ હોય તો આ દરેક બાબતોનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આ હતા પિતૃદોષ તથા ગ્રહ દોષ. આ સિવાય વ્યક્તિને પોતાના કર્મના દોષને લીધે પણ અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. આ કર્મદોષ એટલે કે આ જન્મ અથવા આગલા જન્મના કરેલા કુકર્મનું ફળ. જે વ્યક્તિ તેમના વડીલો કે માતા પિતાને અપમાનજનક શબ્દો બોલે છે, તેમની નિંદા કરે છે, પોતાના ભાઈ ભારૂ કે મિત્રો સાથે છળ કપટ કે દગો કરે છે, પોતાની પત્ની, ઘરની અન્ય સ્ત્રી જેમ કે બહેન, ભાભી, માતાને સદાય અપમાનિત કરી તેમને ઠેસ પહોંચાડે છે, પોતાના ભાઈના સંતાનો સાથે ધૃણા કરે છે અથવા તેમની સાથે ક્રૂરતાપૂર્વક વર્તન કરી તેમના નિશાસા લે છે, ભાઈની મિલકત પચાવી પાડે છે કે પછી દગો કરી પોતાની કરી લે છે. હંમેશા વાણીથી અસત્ય બોલે, કટુ વચન જ બોલે છે, કોઈની નિંદા તેમજ અપમાન કર્યા કરે છે તેવી વ્યક્તિ કોઈ પણ પાપ ન કર્યા હોય તેમજ કોઈ પણ નડતર ન હોવા છતાં પોતાના કર્મનું ફળ ભોગવે છે. આવી વ્યક્તિને પણ નોકરી ધંધામાં બરકત નથી દેખાતી, સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે અથવા ખોડ ખાપણવાળા માનસિક વિકૃતિ કે ગાંડા બાળકો જન્મે છે. તેમના ઘરમાં હંમેશા કલેહ તેમજ અશાંતિભર્યું વાતાવરણ રહે છે. આમ કર્મદોષનો શાસ્ત્રમાં કોઈ ઉપાય નથી. વ્યક્તિ પોતાના કર્મ સુધારે તો આ દરેક દોષ આપોઆપ સુધરી જશે. મિત્રો, પિતૃદોષ તેમજ કુંડળીમાં રહેલા કોઈ પણ દોષનું નિવારણ આપણા શાસ્ત્રોમાં વર્ણવ્યું છે. જે લોકોને ઘરમાં પિતૃદોષ છે, જેમ કે ઘરમાં વારંવાર બીમારી આવવી, ધંધા નોકરીમાં વૃદ્ધિ ન થવી કે સફળતા ન મળવી, સંતાન પ્રાપ્તિ ન થવી, વારંવાર અકસ્માત કે કોઈ મોટી હાનિ થવી વગેરે પિતૃદોષના લક્ષણો છે. તેના નિવારણ માટે નારાયણ બલિ હવન કરવાથી પિતૃઓ તૃપ્ત થઈ જશે. તેના ઘરમાં આવતા દરેક સંકટ દૂર થઈ જશે. આ સિવાય દર અમાસના દિવસે પીપળે પાણી ચડાવવું, ઘીનો દીવો કરવો, નિત્ય સંધ્યા સમયે ઘરના પાણિયારે આડી વાટનો નિત્ય એકતાલીસ દિવસ દીવો પ્રગટાવવો, પિતૃઓને વંદન કરી ઘરની સુખાકારી માટે તથા પિતૃઓની શાંતિ માટે પ્રાર્થના કરવાથી પિતૃઓ નડતા નથી, તેના વંશજને શુભ આશીષ આપે છે. આ સિવાય ઘરના તુલસી ક્યારે દીવો કરી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. આમ કરવાથી પિતૃઓ શાંત થાય છે. દર અમાસે સર્વ પિતૃ મનોકામના શાંતિ કુરુ કુરુ સ્વાહા આ મંત્રનો જપ શક્ય હોય એટલો કરવો. દર અમાસના દિવસે જમ્યા પહેલા ભોજનનો ભાગ પિતૃઓને ધરાવી તે ભોજન ગાય, કૂતરા, કાગડાને આપી પછી જ ભોજન કરવાથી ઘરના પિતૃઓ તૃપ્ત થાય છે. પશ્ચિમ નદી કિનારે કે એકાંત શિવાલયે બેસી ચંડીપાઠ કે લઘુ રુદ્ર કે નારાયણ બલિ ત્રિપંડી શ્રાદ્ધ સહિત કરવાથી પિતૃદોષ દૂર થાય છે. નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. ઘરમાં સૂર્ય યંત્રની સ્થાપના કરી ઓમ ધ્રુવી સૂર્યાય નમઃ મંત્ર જાપથી પૂજા કરવી. રવિવારનું વ્રત કરવું. સૂર્યનું અલુણા વ્રત કરવું. સૂર્યગ્રહની વસ્તુઓનું દાન કરવું. દરરોજ ગુરુજનોની સેવા કરવી. સૂર્યદેવને જળ ચઢાવી પ્રાર્થના કરવી તથા સૂર્ય નમસ્કાર કરવા. પૂનમના દિવસે ચાંદીના પાત્રથી ચંદ્રને દૂધનું અધર્ય આપવું. સોમવારનું વ્રત રાખવું અને ઉપવાસ કરવો. વયસ્ક અને વરિષ્ઠોના ચરણ સ્પર્શ કરી તેમના શુભ આશીષ મેળવવા. પિતૃદોષ શાંતિ યંત્રની સ્થાપના કરી તેની સ્તોત્ર અને મંત્ર દ્વારા પૂજા કરવી. ગાયત્રી મંત્રનો સવા લાખ વાર જપ કરવો. હવન, તર્પણ વગેરે સંકલ્પબદ્ધ વિધિ વિધાનપૂર્વક કરવા અને કરાવવા. અમાસનું વ્રત કરવું. બ્રાહ્મણને ભોજન કરાવીને દાન દક્ષિણા આપવી. રોજ સવારે સાંજે પિતૃઓ માટે પાણીયારે દીવો કરવો. દર અમાસે સત્યનારાયણની કથાનું શ્રવણ અવશ્ય કરવું. ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવો. શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ કરવો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. એકાદશીનું વ્રત પણ જરૂર કરવું. શ્રાદ્ધ પક્ષમાં ગંગા કિનારે પિતૃઓ માટે શાંતિ કરાવવી. પિતૃતર્પણ માટે શ્રેષ્ઠ તીર્થ ગયામાં જઈને પિંડદાન કરવું. નારાયણ બલિનો પાઠ કરવો. યજ્ઞ, નાગબલિ વગેરે વિધિ કરી અને કરાવવી. પવિત્ર તીર્થ સ્થાનોમાં પિંડદાન કરવું. પરિવારના દરેક શુભ ધાર્મિક આયોજનમાં પૂર્વજોને યાદ જરૂર કરવા.
સરસરિયાનો દીપક પ્રગટાવી સર્પ સૂક્તના નવ નાગ સ્તોત્રનો પાઠ કરવો. દરરોજ શિવાલયે જઈ શિવલિંગ પર દૂધ ચઢાવવું. આ દરેક કાર્યોમાંથી જે બની શકે તે કાર્ય ઉપાયો કરવાથી પિતૃદોષ આશીર્વાદમાં બદલાઈ જશે. મિત્રો, પિતૃઓ ક્યારેય કોઈને પણ નડતા નથી કે હેરાન કરતા નથી, પરંતુ તેમની અધૂરી રહેલી ઈચ્છા તૃપ્ત કરવા તેમના વંશજો પાસે તે ઈચ્છાની માંગણી કરે છે. જે ઘરમાં સમયસર પિતૃ શ્રાદ્ધ નથી થતું, પિતૃઓ એટલે કે પૂર્વજોના નામે દાન પુણ્ય નથી થતું, કોઈ ધાર્મિક કાર્ય નથી થતું, કોઈ શુભ પ્રસંગે પિતૃઓને યાદ નથી કરતા, તેવા લોકોને પિતૃઓ પોતાની યાદ અપાવવા આ રીતે પોતાનો પ્રભાવ દેખાડે છે. એ જ પિતૃદોષ. બાકી આ જગતમાં કોઈ માતા પિતા કે વડીલો પોતાના સંતાનોને, પોતાના વંશજોને ક્યારેય હેરાન નથી કરતા. તે તો હંમેશા પોતાનો વંશ સુખી રહે, ખુશ રહે, સુખ સમૃદ્ધિથી હર્યો ભર્યો રહે, તેમની લીલીવાડી હંમેશા રહે તેવું જ ઈચ્છતા હોય છે, તેવા જ આશીર્વાદ આપતા હોય છે. અને જેમના ઘરમાં પિતૃઓ સંતુષ્ટ હશે તેમનું ઘર સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિથી હંમેશા ભરેલું હશે. આથી જ કોઈ પણ પૂજામાં દેવોની સાથે પિતૃઓની પૂજા પણ કરાય જ છે અને કહેવાય છે કે પિતૃદેવો ભવ. તો મિત્રો, આજના આ વિડીયોમાં પાણિયારે દીવો શા માટે કરવામાં આવે છે, શું છે તેનું મહાત્મ્ય, તેના ફાયદા તેમજ પિતૃદોષ શા માટે લાગે છે, તેના લક્ષણો અને ઉપાયો, જેની સુંદર માહિતી આપને જરૂર પસંદ આવી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.